News for India એક માત્ર ચેનલ નથી, ગુજરાત અને ગુજરાતની જનતાનો અવાજ અને ભરોસો પણ છે.
અમે બધાથી આગળ એટલા માટે છીએ કે પોતાની ચેનલનું નામ આગળ વધારવા માટે અમે કોઈ પણ ખોટી રીતથી ન્યૂઝમાં મસાલો વધારવામાં આવતો નથી.
ભારતીય પ્રેસની સંવિધાનની સ્વતંત્રતાના જેટલા અધિકાર અને એના દાયરામાં રહીને બેબાકીથી
જનતાનો અવાજ બનવા માટે સક્ષમ છીએ.
અને અમને સાચી વાત બતાવવા માટે કોઈ પ્રકારની ઓળખાણ કે કોઈ પણ સંગતની જરૂર પડતી નથી.
News for India મહાભારતના સંજયની જેમ છે.
તો સાચી વાત જાણવાનો હક તમને પણ છે અને સાચી વાત કહેવાનો હક અમને પણ છે. તો વધુ માહિતી માટે જોતા રહો news for India. નમસ્કાર, હું છું યશ, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ફોર ઇન્ડિયા ગુજરાતનું ગૌરવ. બનાસકાંઠાના ડીસા પંથકમાં સતત બીજા દિવસે સીપુ કેનાલનું પાણી વેડફાઈ રહ્યું હોવાની ઘટના સામે આવી છે. પાણી માટે ટળવળતા ખેડૂતોને સિંચાઈ માટે પાણી મળવાના બદલે વ્યર્થ વેડફાઈ જતા ખેડૂતોમાં તંત્ર સામે ભારે રોષ ફેલાયો હતો. ડીસા તાલુકાના ખેડૂતોની સિંચાઈ માટે પાણી મળી રહે તે માટે સીપુ જળાશય યોજના બનાવવામાં આવી છે, પરંતુ પૂરતો વરસાદ ન થવાના કારણે બે હજાર સત્તર પછી આ વર્ષે સીપુ જળાશય યોજનામાં પાણી આવતા ડીસા પંથકના ખેડૂતોની માંગણીને ધ્યાનમાં રાખીને તંત્ર દ્વારા કેનાલ મારફતે ખેડૂતોને સિંચાઈ પાણી આપવામાં આવી રહ્યું છે.
અત્યારે ડીસા તાલુકાના ઝેરડા ગામની અંદર સીપુ ડેમનું લાખો લીટર પાણી વહી રહ્યું છે. આ પાણી બેકારીમાં જાય છે, ખેડૂતના ખેતરમાં જતું નથી કે પીવા માટે જતું નથી. અને ઉત્તર ગુજરાતની અંદર પાણીનું બહુ સંકટ તળાઈ રહ્યું છે. ત્યારે કોન્ટ્રાક્ટીઓએ અને અધિકારીઓએ કોઈ આની નોંધ લીધી નથી, કોન્ટ્રાક્ટીઓ કેનાલો સાફ કરી નથી. કોન્ટ્રાક્ટીના પાપે આ બધી કેનાલો બંધ છે અને કોઈ જગ્યાએ પાણી જતું નથી. શેરપુરા, યાવરપુરા, ગુગળ, નાગપણા, ઝેરડાનો વિસ્તાર, બધા વિસ્તાર કોરા ઘગ પડ્યા છે. ખેડૂતો પાણીની રાહ જોઈને બેઠા છે, પણ આ હજારો લીટર પાણી અમને મળી જાય છે, આની કોઈ નોંધ લેતા નથી. જ્યારે કોન્ટ્રાક્ટરને પૂછવામાં આવે છે તો કે અમે નીતિ નિયમથી કામ કરીશું, કામને હજી અમારી ટાઈમ લાગશે, ટાઈમ લાગશે, આવી વાતો કરતા હતા. અત્યારે કોન્ટ્રાક્ટરીઓ એવું કહે છે કે હવે અમારી જિમ્મેદારી નથી, અધિકારીઓને ફોન કરે તો કોઈ ફોન ઉપાડતા નથી અને અત્યારે લાખો લીટર પાણી જાય છે. કે તો આ બાબતે બનાસકાંઠાના કલેક્ટર શ્રી કે ડેપ્યુટી કલેક્ટર શ્રી નોંધ લે અને તપાસ કરે અને સીપુના અધિકારીઓ પણ આની અંદર સંડોવાયેલા છે, તો આ બાબતે સીપુના અધિકારીઓની પણ બદલી થવી જોઈએ, તો આનો ભ્રષ્ટાચાર બહાર આવશે. કારણ કે લાખો રૂપિયા આની અંદર ખોટા ઉચાપત કર્યું છે, કેનાલો સાફ કરી નથી, ખેડૂતને નામે રૂપિયા ખાઈ ગયા છે. ખેડૂત રજૂઆત કરે તો કોને કરે? કોઈ વાત હોભળવા તૈયાર નથી. હવે આ બાબતે તો કલેક્ટરશ્રી જાગે બનાસકાંઠાના અને નોંધ લે અને આ કેનાલોની તપાસ કરે જાતે કે હજારો લીટર પાણી સીપુનું વહી જાય છે, આ પાણી બંધ કરાવે અને ખેતરોની અંદર પાણી મુકાવે.